તો hello guys, I am Bullet blog. તમે જોયો છે અમારો blog. તો હાલમાં આપણે એક નવો blog લઈને આવ્યા છીએ અત્યારે અમે રજાવળનો. અત્યારે રજા વળ છે ઓવરફુલ. તમે જોઈ શકો છો કે આપણે મેં કીધું રજા વળ આપણે જાતે આંટો મારતે આપણા મિત્રોને દેખાડી દીધી છે. તમે જોઈ શકો અત્યારે રજા વળ અત્યારે ફૂલ છે. અત્યારે હાલમાં અત્યારે અહીંયા પાણી પડી ગયું છે એટલે ઓવરફુલ છે, નકર પાણી આપણે ઓલું અડધે સુધી હોય, એટલે અહીંયા પગે એટલે ઓવરફુલ થઈ ગઈ છે અત્યારે હાલમાં. તમે જોઈ શકો અહીંયા સુધી પહોંચ્યું છે. તમે જોઈ શકો નજારો જોઈ શકો. હવે આ તો અમારે વવાય એમ જ નથી મૂળ. તમને લાઈવ આપણે માંડવડા ડેમ દેખાડશું અત્યારે. જોઈ શકો, જોઈ શકો આ આખો સમુદ્ર બની ગયો. જોઈ શકો હાલ આપણે તમને ઝૂમ કરીને દેખાડું કે માંડવડા ડેમ મલ્લ આપણે છે. જોઈ શકો એટલું બધું ઝૂમ તો નહીં થાય, પણ હવે આપણે પાસે આઈફોન તો નથી, પણ હવે હાલમાં એટલું પાણી છે, આખો સમુદ્ર બની ગયો છે. જોઈ શકો. હું તો અહીંયા નોર્મલી આંટો મારવા આવ્યો, મેં કીધું આપણે દરેક મિત્રોને આપણે દેખાડી દઈએ રજા વળ ડેમ. અમે રીતે રજા વળ ડેમ ઓવરફુલ છે તે પછી બાવણા એ ખોલ્યા નથી, એ ખોલશે એટલે પાણી હાવ ઓલકો આખું વયું જાય. એટલે હજુ બાવણા ખોલ્યા નથી, પણ ખોલશે. તમે જોઈ શકો આપણે થોડાક અંદર જઈને દેખાડી કેટલું કેટલું. હા, હાલમાં અત્યારે આમાં મારી જ વાડી છે. જોઈ શકો આ મારી જ વાડી છે, ખેતર મારું જ છે પોતાનું, એટલે પોતાનું મારા આ ખેત બધી ઓલી પડતી એટલે બધા પાણી છે. તમે જોઈ શકો અત્યારે એટલું અહીંયા હું ઊભો છું એટલું એટલું પાણી છે અહીંયા. આ ઝૂંપડી, આ માગોટ કેટલું છે અને હાલમાં અત્યારે કશું એટલું આવ્યું છે. જોઈ શકો. આવું છે બધું. માવઠું આપણને મચી ગયું. આ તો પહેલા વરસાદનું પાણી છે. તો આપણે જે હાલમાં સમૂહ બેઠું એ પાણી છે, પણ આ તો માવઠાનું વધારે આવી ગયું અત્યારે હાલમાં. માવઠું આપણને તમે જોઈ શકો.
તો મિત્રો, અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સારી કોમેન્ટ કરજો કેવો લાગે. તમારા પાંચ મિત્રોને જરીક મોકલજો અમારો બ્લોગ, જરીક જોવે. અમારો બ્લોગ સારો લાગતો હોય તો સારી કોમેન્ટ કરજો કેવો લાગે છે. તમે જોઈ શકો, હાલમાં અત્યારે હું અહીંયા ઊભો છું. હાલમાં અત્યારે હા જે કેળો છે અમારો જૂનો કેળો અત્યારે, પણ અત્યારે પાણી આવી ગયું એટલે અહીંયા હલાય નહીં. તમે જોઈ શકો, આપણે બધી પાણી જ છે. જોઈ શકો, અહીંયા સુધી પાણી છે. હા, જે અહીંયા પાણી છે, પાણી ત્યાં ન હોય કોઈ. ઓલો વચલો જે ઓલો શેટો છે ને, ઓલો થાંભલા બરોબર ત્યાં હોય, પણ એ અત્યારે ઓવરફુલ છે એટલે એટલું પાણી હોય જ તે અહીંયા. એટલે હમણાં અડધી 2 કલાક બાણા ખોલશે રજાવળના, એટલે શેત્રુંજી ડેમના. શેત્રુંજી શું કઈ છે, માંડવડા ડેમ છે, સોરી ભૂલાઈ ગયું. હાલમાં એટલું પાણી છે, જોઈ શકો. એ હમણાં માંડવડા ડેમના પાણી ખોલશે એટલે પાણી ઉતારી નાખશે પાછું. અને જોઈ શકો, હવે તો કપાનું પૂરું થઈ ગયેલું છે આમ થઈ તે હાવ એ બધું લુપ્ત છે. જો, આ જે કપામાં અહીંયા સુધી બધે પાણી જ ભર્યું છે. જો, અહીંયા બધું પાણી જ છે, આખો સમુદ્ર બની ગયું બધી. જેટલું શેત્રુંજી ભર્યું છે એટલું અમારે રજાવળમાં ભર્યું પાણી. તો આ કપાસ છે, કપાસનું તો આ પૂરું જ છે. એક નહીં, બધા કપાસનું પૂરું કરી નાખ્યું અત્યારે, હાવ પૂરું થઈ ગયું. તો હવે કરીશું હું કાંઈ નહીં, કારખાના ખુલ્લા તારે ગયા ઘઉંવાના હવે ખુલ્લે તારે વાત થઈ તો કેટલી વાર થઈ ગઈ, કોરે ખુલ્લે કોને ખબર. તો મિત્રો, અમારા ચેનલમાં થોડીક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સારી કોમેન્ટ કરજો કેવો લાગે અમારો બ્લોગ. અને અમારો આખો બ્લોગ જોઈજો મિત્રો, કેવો લાગે એમ. તો મિત્રો, જોઈ શકો આપણે અત્યારે આ મારી ઘરની ધાયા પાછળ એટલું મિત્રો અત્યારે વેચાણ સારું છે એટલે હાલમાં અત્યારે તમે જોઈ શકો આ જે વાડીનું વેચાણ છે અત્યારે ચાલુ. આ વાડીમાં જેટલું વેચાણ આવે છે અને આ ઉપલી વાડીમાંથી આવે છે, બધી વાડીમાંથી. હાલમાં જોઈ શકો એટલું વેચાણ ચાલુ છે. અને ઓલી લાઈનમાં હમણાં તમને એમાંય પાણી ચાલુ છે, એમાં તમને દેખાડું. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. જોઈ શકો.
હા મિત્રો, આપણે નવો રસ્તો એ પડ્યો છે. એ રસ્તો પાણીમાં ભરાઈ ગયો, આખો ડેમ ફૂલ થઈ ગયો. તો અહીંયા આપણે નવો પડ્યો તો એમાં વેચાણ થયું. અહીંયા હવે હાલવાનું બંધ. હવે આ પાણી જ્યારે બંધ થાય તો એ ગાડી આપણે હાલ છે. ત્યાં સુધી તો કાંઈ ઓલું નથી કે નહીં હાલે. હાલમાં એટલું પાણી અત્યારે. અને કપાસની હાલત તો તમે જોઈ શકો છો, પૂરું જ છે કપાસનું અત્યારે. મારો વાત નથી, બધાની વાત છે. આપણો કપા માથે છે, આપણો તો હાવ ફેલ થઈ ગયો છે અત્યારે હાલમાં. તો આગળ આપણે કન્ટિન્યુ કરીશું. તો આપણા બ્લોકમાં કન્ટિન્યુ બનાવી ગયો. આપણે એ દેખાડશું હજી પાણીનો જે વેચણ એક ઠેકાણે ચાલુ છે એ તમને દેખાડવામાં આવશે. એટલે જેથી કરીને તમે જુઓ કે અત્યારે હાલમાં માવઠું અત્યારે કેવું વધ્યું છે. 8 દી થયા છે, 8 દી તો વરે છે એમ આ માવઠું. એટલું વેચાણ ચાલુ છે અને ડેમ તો ઓવરફુલ જ છે અત્યારે હાલમાં. તમે જોઈ શકો. તો જોઈ શકો મિત્રો, આ બીજી વેણકાનું વેચાણ છે. અત્યારે એટલું વેચાણ છે વેણકામાં, તમે જોઈ શકો. તો વેણ અત્યારે વેચાણ એટલું થઈ ગયું ને, આ માવઠું આપણને વહ્યું પણ વેચાણ વધી ગયું એટલું. પણ અહીંયા ઝાડવા છે પણ તમને દેખાય નહીં. પછી એકદમ બાંધેલો છે, જોઈ શકો. તમને ધીરે ધીરે દેખાય તો ઝૂમ કરીને દેખાડું. એટલું હાલમાં અત્યારે વેચાણ છે. અત્યારે આમાં અહીંયા હાલે છે. એટલું તો પાણી થોડુંક તો વાડીમાંથી ગયું, વેચાણ ગયું વાડીમાંથી ચાલુ. જોઈ શકો મિત્રો, આ અત્યારે વાડીનું વેચાણ ચાલુ છે, તમે જોઈ શકો. અને વાડીમાંથી કેટલું વેચાણ આવે. ઠેઠ આપણે માથે હોય વાડ ઉલ્લો બહુ છે ને બધામાંથી પાણી અત્યારે રેસ ફૂટી ગયા બધી, એટલે બધામાં વેચાણ આવે, જોઈ શકો. તો મિત્રો, આપણે કપાસની વાત કરીએ તો કપાસ જોઈ શકો, આવો પડી ગયો છે, આવો કાળો, બધું રંગાઈ ગયું છે, પૂરું થઈ ગયું કપાસનું. ઝીંડવા તો ઝીંડવા આવા થઈ ગયા, કાળા મય, જોઈ શકો, આવા થઈ ગયા છે કપાસનું. કપાસનું પૂરું છે.
એટલે હાલમાં તે જીંડવા આવવા થઈ ગયા બધાને, મારી એકની વાત નહીં, બધા ખેડૂતોની વાત છે કે બધાયનો બગડી ગયો છે. કપામાં કંઈ લેવાનું છે નહીં કાંઈ. તો મિત્રો, આવો આવો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો કે કેવો લાગે છે, બધાને શેર કરજો. અને આવો આવો બ્લોગ તમને જોવા મળશે રોજ રોજ. તો કદાચ ઉતારું ન ઉતારું, પણ ક્યારેક ક્યારેક આવશે, તમે જોઈજો, પણ આખો જોઈજો. તમે જોઈ શકો કપાસ.